એ ભાઈ, એક કરોડપતિ બનવાની ગોળી આપી દે ને.
એ ભાઈ, શું વાત કરો છો? જે જોઈતો એ બોલો ને.
ઓ ભાભી પડી એવી ગોળી આપી દો.
કેટલા છો આવા? જે જોઈતો એ બોલો, ટાઈમ ના બગાડશો મારો.
અમને અરસની બહુ તકલીફ છે.
શું વાત કરું સાહેબ, નહીં રહેવાતું કે નહીં સહેવાતું, એટલું બધું સાહેબ દુખાવા છે ને, નહીં કોમ થતું, નહીં ખેતરનું થતું. શું કરું? કોઈ દવા હોય તો બતાવો એવી.
હા, તો એમ કોને ભાઈ, એક મિનિટ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ લો પાઇલ્સ કેર.
Piles care?
હા, પાઇલ્સ કેર. આ તમારે છે ને હળસ હોય, મસા હોય, ભગંદર હોય, ગમે એ તકલીફ હોય, બધું તમને ઢહેડી કરી નાખશે. એટલી જબરજસ્ત વસ્તુ છે આ. અને એકદમ આયુર્વેદિક, પ્યોર નેચરલ. આનું કોઈ તમને સાઈડ ઇફેક્ટ ના થાય.
આને લેવાની કઈ રીતે?
પૈસા આપીને. તો મિત્રો, આ છે આપણી પાઇલ્સ કેર. તમને હળસ હોય, મસા હોય, ભગંદર હોય, કોઈ પણ તકલીફ હોય, આનું તમને 110% રિઝલ્ટ મળશે, બરાબર? આને તમારે ગરમ હુંફાળા પાણી સાથે લેવાની, ઓકે? અને પ્યોર નેચરલ છે, આયુર્વેદિક છે, આમાં કોઈ કેમિકલ આવતું નથી, ઓકે? અને આનું રિઝલ્ટ તમને લેવાનું શરૂઆત કરશો એટલે તમને રિઝલ્ટ મળવાની શરૂઆત થઈ જશે, બરાબર? આમાં જોવાનું કંઈ ન હોય મિત્ર, અને ચાલુ જ કરવાની હોય. આ તમે ચાલુ કરો એટલે 3થી 5 દિવસમાં તમને રિઝલ્ટ મળવાનું ચાલુ, ઓકે? તો વધુ માહિતી માટે આ ઉપર નંબર આપેલો છે, એમાં તમે સંપર્ક કરી શકો. અને તિલકવાડા તાલુકાની અંદર તમારે વધારે માહિતી જોતી હોય તો આ જે ચોકડી છે, દેવળિયા ચોકડી, સરદાર કોમ્પ્લેક્સ, એમાં આપણી દુકાન આવેલી છે. તમારે ઓનલાઈન ગમે ત્યાં all over Gujarat, all over ઇન્ડિયામાં તમારે ગમે ત્યાં મંગાવી હોય તો પણ તમે મંગાવી શકો. ફ્રી ડિલિવરી છે, ઓકે?